રામ રામ દાયરાનજી, દ્વારકાથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો ભાઈ હમણાં ગાડી સર્વિસ કરાવવા જ આવી છે અત્યારે માણાવદર. તો ઇન્જિન ઇન્જિન બધું સાફ કરાવી નાખી. હમણાં ગાડીમાં કામ કરાવ્યું થોડાક દી, તો બે ત્રણ દી કામમાં હતી ગાડી, તો કંઈ વ્લોગ નહોતા આવતા આપણા. તો હવે અટાણે સર્વિસ કરાવી આવીએ ને ઓઇલ પાણી થોડા જાજુ છે એ કરી આવીએ અત્યારે. હાલો ભાઈ, પૂગી ગયા માણાવદરના. બાપુ પતરા બતરા બધું કાઢે છે, તો ચડાવી દઈ માથે, પછી સર્વિસ કરી નાખે. દાદા જ કાઢે. આહા હા, તારી સ્માઈલ. હાલો ભાઈ, ગાડીને હેઠે આવી ગયા. આપણે આ ગેર ઉતાર્યો તો ફેસિંગ ફેસર નાખ્યા. હમણાં ઓલ્ટરનેટર ખોલ્યું તો અહીંયા રહ્યું. આ ઓલ્ટરનેટર ખોલ્યું, ઘણું કામ કર્યું વાયરિંગનું. બે ત્રણ દી વયા ગયા આમાં ને હવે સર્વિસ કરાવી નાખીએ. આ બાપુ જબલું બાંધે હોરનમાં. બાપુ હરખાયો. બાપુ, આ તારી સ્માઈલ. ન્યા શોટનું આવે ઈ રેવા દેજે હવે.
અઠા બાપ, તારા બાપ ગરમ થઈ ગયો. સાયલેન્સર નહીં આવે કે?
સાયલેન્સર નથી ને, રેડિએટર છે.
આ તો લેજે તો બાપ ઢોકી ગયો.
હા ખાય છે ને, રેડિએટરનો પંખો બંધ થઈ ગયો હતો.
એટલે લાલ જો આખું કરી.
આ પંખો પંખો બંધ થઈ ગયો, બધું બંધ થઈ ગયું હતું, ચક્કા જામ. આ ગાડી આપણી. હાલો ભાઈ, ગાડી આવી ગઈ સર્વિસમાં. આ એન્જિન ને બધું આ કન્ડિશન જોઈ લ્યો. હમણાં બાપુ સાફ કરી નાખે. આ એન્જિન બાપુ પાસે ફૂલ થઈ જાય ને.
હવે થોડું થાય ભાઈ.
આપણે ખોબા ઉપડી ગયા ભાઈ વેક્યુમ. હાલો ભાઈ, એન્જિન સર્વિસ થઈ ગયું, જોઈ લ્યો. ચકાચક થઈ ગયો હાવ એકદમ. ખાલી પાણી હું ધોયું, ડીઝલ તો માર્યું નથી.
હાલો બાપુ, ટાયર કાં હે હો ભાઈ?
મારા નંબર લઈ અરે તમારા નંબર આવો મારો લાવો મારા માટે. મને બોલતા નહીં આવડે.
એ સારે છે હો, નાના માણાની ગાડી છે.
આગળ તમારી પાસે ક્યાં બહાર જ જાઉં ને આપણે. એક થોડા ને એક ઓલી.
ગાડી ભાઈ હે કે સર્વિસ જોઈ લ્યો, ટાયરું બાયરું કાંઈ ઘટે નહીં હો. કમ્પ્લીટ સર્વિસ કરી નાખી અંદર ને બહાર ને બધે.
હાલો ભાઈ, રાખી દીધી ઘરે, થઈ ગઈ સર્વિસ કમ્પ્લીટ, પાછી ભરાઈ રહી. હું તે એમ હાલતી નાય છે, એક બે દહી દાટી એમ. મારે નથી હમવું, મારે નથી હમવું. મારે શું કામે? ગયે બેટ મારે હતા નથી હમવું. આપણે હાંજે હાંજે રમશું, હાંજે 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 હાંજે. અટાણ નહીં, અટાણ હું હજી આ ગાડી સર્વિસ કરાવીને આવેલો આવું જો, આ પાછી ભરાઈ રહી જો. હાલો તો ભાઈ, ગાડી સર્વિસ કરાવીને ઘરે મેલ દીધી હતી. ઓલો રમવાનું કહેતો હતો ભાઈ, આપણે કંઈ રમ્યા નહીં. અને હવે આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમીએ તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.